નમસ્કાર. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક ભરતી 2024, એની લેખિત પરીક્ષા પછી હવે બધાની નજર છે કે આગળ શું થશે.
હા, બરાબર. પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે, 20 જૂન 2025.
અને વાંધા રજૂ કરવાની જે 23 જૂનની સમયમર્યાદા હતી એ પણ હવે પૂરી થઈ ગઈ છે.
સાચી વાત. એટલે હવે એમ કે ઉમેદવારોમાં સ્વાભાવિક જ ઉત્સુકતા હોય કે ભાઈ, ફાઇનલ આન્સર કી ક્યારે આવશે?
અને હા, એ પણ કે કયા પ્રશ્નોમાં ફેરફાર થઈ શકે છે અથવા કયા પ્રશ્નો રદ થઈ શકે છે.
ચોક્કસ.
તો ચાલો આજે આપણે આ જ મુદ્દા પર થોડી વાત કરીએ. જે માહિતી આપણી પાસે છે અને જે સામાન્ય પ્રક્રિયા હોય છે એના આધારે સમજવાનો પ્રયત્ન કરીએ કે શું અપેક્ષા રાખી શકાય.
બિલકુલ.
સૌથી પહેલા તો ફાઇનલ આન્સર કી, આ વાંધા રજૂ થયા પછી શું થાય છે? પ્રોસેસ શું હોય છે એની?
જુઓ, હવે ભરતી બોર્ડ શું કરશે કે જે નિષ્ણાત સમિતિ નિમાઈ હોય છે એ દરેક વાંધા અને રજૂઆતને બહુ જ ધ્યાનથી જોશે. મતલબ એવું નથી કે ખાલી ફોર્માલિટી હોય. ના, એ લોકો દરેક પોઈન્ટને ચકાસે છે. હવે આ આખી પ્રક્રિયામાં સામાન્ય રીતે એમ માનો ને કે એક બે અઠવાડિયા જેવો સમય લાગી શકે.
ઓકે, એક બે અઠવાડિયા. એટલે આપણે એમ કહી શકીએ કે જુલાઈ 2025ના પહેલા કે બીજા અઠવાડિયામાં કદાચ આવી જાય. શું લાગે છે?
હા, અત્યાર સુધીનો જે ટ્રેન્ડ રહ્યો છે અને જે પ્રક્રિયાનો સમય છે એ જોતા આ શક્યતા ઘણી પ્રબળ છે. જુલાઈ ફર્સ્ટ કે સેકન્ડ વીક.
સારું.
પણ એક વાત ખાસ યાદ રાખવાની, આ ખાલી અંદાજ છે. પાક્કી અને સત્તાવાર માહિતી માટે તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ જ જોતા રહેવું પડે. એ બહુ જરૂરી છે.
હા, એ તો છે જ. ઓફિશિયલ જાહેરાત એ જ ફાઇનલ ગણાય. અચ્છા, હવે બીજો એક મોટો સવાલ જે બધા ઉમેદવારોના મનમાં હશે, કયા પ્રશ્નો રદ થઈ શકે? એના વિશે કંઈ અંદાજ?
ના, જુઓ, અત્યારે તો એ કહેવું મુશ્કેલ છે. કયા ચોક્કસ પ્રશ્નો રદ થશે એની કોઈ જ ઓફિશિયલ માહિતી નથી.
એટલે એ ક્યારે ખબર પડશે?
એ જ્યારે ફાઇનલ આન્સર કી આવશે ને ત્યારે જ એની સાથે જ લિસ્ટ આવશે કે ભાઈ, આટલા પ્રશ્નો રદ થયા છે અને આ કારણોસર રદ થયા છે. બધી વિગતો ત્યારે જ મળશે.
ઓકે, પણ આપણે ખાલી સમજવા માટે વાત કરીએ, સામાન્ય રીતે કયા કારણો હોઈ શકે જેના લીધે પ્રશ્નો રદ થતા હોય?
હા, એના અમુક કોમન કારણો હોય છે. જેમ કે પ્રશ્નો પોતે જ ખોટો હોય, એમાં કંઈક ભૂલ હોય, શબ્દો બરાબર ના હોય અથવા કન્ફ્યુઝિંગ હોય. બીજું કે જે ઓપ્શન્સ આપ્યા હોય એમાં એક કરતાં વધુ જવાબ સાચા હોય અથવા તો એક પણ જવાબ સાચો ના હોય. અને ક્યારેક એવું પણ બને કે પ્રશ્ન સિલેબસની બહારનો પૂછાઈ ગયો હોય. એટલે નિષ્ણાત સમિતિ આ બધા જ પાસા તપાસે છે.
ઉમેદવારોએ જે રજૂઆત કરી હોય એને ધ્યાનમાં રાખીને પછી નિર્ણય લેવાય છે.
સમજાયું. મતલબ આખી પ્રોસેસ ધ્યાન માંગી લેવી છે. તો અત્યારે જ્યારે ફાઇનલ કીની રાહ જોવાઈ રહી છે, ઉમેદવારે શું કરવું જોઈએ? શું ધ્યાન રાખવું જોઈએ?
મુખ્ય સલાહ તો એક જ છે, ધીરજ રાખો. ફાઇનલ આન્સર કીની રાહ જુઓ. અને ફરીથી કહીશ, સૌથી અગત્યનું ઓફિશિયલ વેબસાઇટ. બસ એ નિયમિત ચેક કરતા રહો. કોઈ પણ અપડેટ સૌથી પહેલાં ત્યાં જ આવશે.
બરાબર. અને ધારો કે અમુક પ્રશ્નો રદ થાય તો એના માર્ક્સનું શું? એની ગણતરી કેવી રીતે થશે?
હા, એ પણ સારો પ્રશ્ન છે. જે પ્રશ્નો રદ થશે એના ગુણ ઉમેદવારોના ટોટલ સ્કોરમાં કેવી રીતે ઉમેરાશે કે નહીં ઉમેરાય, એની જે ચોક્કસ પદ્ધતિ હશે એની સૂચનાઓ પણ ફાઇનલ આન્સર કી સાથે જ બોર્ડ જાહેર કરશે. એમાં બધી જ સ્પષ્ટતા હશે.
ઓકે, એટલે એની ચિંતા કરવાની જરૂર નથી, એ માહિતી મળી જશે.
બિલકુલ.
અને જો કોઈ ઉમેદવારને કંઈ પૂછવું હોય, કંઈ કન્ફ્યુઝન હોય આ દરમિયાન, તો એ કોનો સંપર્ક કરી શકે? કોઈ હેલ્પલાઇન જેવું ખરું?
હા, ચોક્કસ. બોર્ડે હેલ્પલાઇન નંબરો આપેલા છે, ઉમેદવારોની સુવિધા માટે જ છે. એ નંબરો નોંધી શકાય એમ છે.
હા, જણાવો ને.
81688 80331. બીજો છે 81688 53877 અને ત્રીજો 81688 09253. અને એક ટોલ ફ્રી નંબર પણ છે, 1800 233 5500. આના પર સવારે 11થી સાંજે 5:30 સુધી ફોન કરીને પૂછી શકાય છે.
સરસ, આ માહિતી ખરેખર ઉપયોગી થશે ઘણા ઉમેદવારો માટે. અને આપણે ફરી એકવાર સ્પષ્ટ કરી દઈએ કે અત્યારે આપણે જે વાત કરી રહ્યા છીએ એ બધી ઉપલબ્ધ માહિતી અને સામાન્ય પ્રક્રિયાઓના આધારે છે.
હા, બરાબર.
સૌથી સાચી અને છેલ્લી માહિતી માટે તો ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જ જોવી.
તદ્દન સાચું કહ્યું. એટલે ટૂંકમાં કહીએ તો ફાઇનલ આન્સર કી માટે જુલાઈના પહેલા કે બીજા અઠવાડિયા સુધી રાહ જોવી પડી શકે.
અને રદ થયેલા પ્રશ્નોની માહિતી પણ ત્યારે જ મળશે.
હા, બસ એ જ.
અને અંતે એક વિચાર આપણે મૂકી શકીએ. આ જે ઉમેદવારો વાંધા ઉઠાવે છે અને પછી એની સમીક્ષા થાય છે, આ ખાલી ભૂલ સુધારવાની વાત નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં.
આખી ભરતી પ્રક્રિયા કેટલી પારદર્શક બને છે એનાથી, અને ઉમેદવારોનો જે વિશ્વાસ છે આખી સિસ્ટમ પર, એ જાળવી રાખવા માટે આ કેટલું જરૂરી છે, એ ખરેખર વિચારવા જેવું છે.
સાચી વાત છે. આ પારદર્શિતા અને વિશ્વાસ માટે આખી પ્રક્રિયા બહુ મહત્વની છે.